નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. બાલાસિનોર વિદ્યા મંડળ સંચાલિત આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ઉજવાયો નારી વંદન ઉત્સવ તેમજ મહિલા સ્વાવલંબી દિવસ. બાલાસિનોર વિદ્યા મંડળ સંચાલિત આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને મહિલા અને બાળ અધિકારીની કચેરી તથા રોજગાર કચેરી મહીસાગરના સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવ તેમજ મહિલા સ્વાવલંબી દિવસ નિમિત્તે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર બાલાસિનોર કોલેજ હોલમાં ઉજવવામાં આવ્યો. બાલાસિનોર કોલેજના હોલમાં પાંચસો સાઠ જેટલી બહેનો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. બાલાસિનોર વિદ્યામંડળના પ્રમુખ શ્રી મણિકાંતભાઈ કડકિયા સાહેબ, બાલાસિનોર કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછી, જિલ્લા રોજગારમાંથી મનહરભાઈ તેમજ અન્ય પદાધિકારીઓ, ભરતી માટે ચારથી પાંચ કંપનીના અધિકારી મિત્રો, એનએસએસ તેમજ એમએસડબલ્યુ કોલેજના અધ્યાપક મિત્રો, બાલાસિનોર કોલેજના અધ્યાપક મિત્રો આ કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમનું ઉદ્ઘાટન મણિકાંતભાઈ કડકિયાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં ભરતી મેળાની વિસ્તૃત માહિતી તેમજ નારી વંદન ઉત્સવમાં રાજ્ય સરકાર તરફથી બહેનો માટે વિવિધ યોજનાઓ અંગેની માહિતી વિસ્તૃત પ્રમાણમાં આપવામાં આવી હતી. તેમજ બાલાસિનોર કોલેજમાં પ્રથમ આવનાર ત્રણેય બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત પાંચ જેટલી બહેનોનું પણ સન્માન સમારંભ યોજવામાં આવ્યો. રોજગારમાંથી મનહરભાઈએ વિસ્તૃત માહિતી આપી હતી. બાલાસિનોર કોલેજ નારી વંદન ઉત્સવ એક અઠવાડિયાથી ઉજવી રહ્યું છે. આ કાર્યક્રમમાં ઉદ્યોગ ક્ષેત્રે સ્વરોજગાર માર્ગદર્શન તેમજ ખેતીવાડી ક્ષેત્રે સ્વરોજગાર માર્ગદર્શન તેમજ પશુપાલન ક્ષેત્રે મહિલા લક્ષી યોજનાઓ, તે ઉપરાંત બેન્કિંગ ક્ષેત્રે સ્વરોજગાર લક્ષી માર્ગદર્શન તેમજ ગ્રામીણ વિકાસની માહિતી બહેનોને આપવામાં આવી હતી. ત્યાર પછી ભરતી મેળોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો જેટલી બહેનો આ ભરતી મેળામાં જોડાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રોફેસર રજનીભાઈ ભટ્ટે કર્યું હતું તેમજ એનએસએસના સ્વયંસેવકોએ વ્યવસ્થાના ભાગરૂપે દિલીપભાઈ ઓડના નેજા હેઠળ વ્યવસ્થા ગોઠવી હતી. સમાપન જિલ્લા રોજગાર અધિકારીશ્રી દ્વારા કરવામાં આવ્યું. Bureau report, Voice of Mahisagar News.
વિદ્યામંડળના પ્રમુખ શ્રી માન્ય મણિકાંતભાઈ કડકિયા સાહેબ, જિલ્લા રોજગાર વિભાગમાંથી પધારેલા મનહરભાઈ, કોલેજના ઓએસડી કુંવરજીભાઈ, જિલ્લાના અધિકારી મિત્રો, અધ્યાપક મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો. મિત્રો, તમે જોયું હશે કે આજના કાર્યક્રમ છે નારી વંદન ઉત્સવની સાથે સાથે બહેનો માટેનો એક ભરતી મેળાનો કાર્યક્રમનું આયોજન. કાર્યક્રમ બે ત્રણ પ્રકારના છે. એમાં બહેનો માટેની જે વિવિધ યોજનાઓ રાજ્ય સરકાર તરફથી જે આપવામાં આવે છે, બહેનો સશક્તિકરણમાં આગળ આવે, શિક્ષણમાં પણ આગળ આવે. આજે આપણે જોઈએ છે કે અમારી કોલેજમાં પાંચ હજાર સાતસો વિદ્યાર્થી ભાઈ બહેનો છે, જેની અંદર આજે અમારી પાસે પાંત્રીસો જેટલી બહેનો.